ઉનાળાની કાળઝાળ ગરમીમાં અબોલ પક્ષીઓને રાહત મળે તે માટે rajkot શહેર પોલીસે એક સરાહનીય પહેલ કરી. પોલીસ હેડક્વાર્ટર ખાતે લગભગ 200 જેટલા ચકલી ઘર અને પાણીના કુંડા મૂકવામાં આવ્યા. હાલ ચાલી રહેલી ગરમીમાં પક્ષીઓને પીવાના પાણી અને આશ્રયની ખૂબ જ જરૂર હોય છે. આ વાતને ધ્યાનમાં રાખીને પોલીસ કમિશનરની પ્રેરણાથી હેડક્વાર્ટરના પરિસરમાં આ વ્યવસ્થા કરવામાં આવી. પોલીસ કર્મચારીઓએ જાતે જ ચકલી ઘર અને કુંડા બનાવ્યા તે જેમાં તેઓ નિયમિત રીતે પાણી ભરે છે અને પક્ષીઓ માટે દાણા પણ નાખે છે.
ચકલીઓ આપણા ઇકોસિસ્ટમમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. ખેતીમાં પાક હોય તેમજ શહેરોમાં ફૂલ છોડ લગાડેલા હોય એને જીવજંતુઓ નુકસાન પહોંચાડે છે. આ જીવજંતુઓને ચકલીઓ આરોગી જાય છે, એટલે નેચરલ પેસ્ટ કંટ્રોલ છે ચકલીઓ. ને હાલ ચકલીઓની જાતિ લુપ્ત થતી હોય, આ ચકલીઓને ઇકોસિસ્ટમને બેલેન્સ માટે ખૂબ બચાવવી જરૂરી છે. આ ચકલીઓને બચાવવા માટે પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનના સહયોગથી માળા બનાવવામાં આવેલા છે. આ માળાઓ rajkot પોલીસ હેડક્વાર્ટર ખાતે લગભગ 200 જેટલા માળાઓ અલગ અલગ જગ્યા ઉપર લગાડવામાં આવ્યા છે ને આ માળાઓના આધારે આપણે ચકલીઓને બચાવવાનો એક અભિયાન શરૂ કરેલો છે. લગભગ 200થી 225 જેટલા માળા લગાડવામાં આવેલા છે. લગભગ 15થી 20 પોલીસ અધિકારી તથા કર્મચારીઓએ સહયોગથી આ માળાઓ લગાડવામાં આવેલા છે. ચકલીઓ એક નેચરલ પેસ્ટ કંટ્રોલ હોય, ચકલીઓનો એને જાતિ લુપ્ત થતી હોય, ચકલીઓને બચાવવી ખૂબ જરૂરી હોય. આવા માળા બનાવીને ચકલીઓને બચાવવા માટે હું તમામને અપીલ કરું છું.